सहियर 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 सहियर।
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન. જીજ્ઞાબેન, આજે તો તમારા અવાજમાં આમ ચુસ્તી ને સ્ફૂર્તિ લાગે છે હો.
હા હો ધારાબેન, વિશ્વ યોગ દિવસ નજીક જો આવી રહ્યો છે.
અને આ તો વિષય એવો છે કે એના વિશે જો આપણે વાત કરીએ ને તો પણ આપણા અવાજમાં જ ચુસ્તી અને સ્ફૂર્તિ આવી જાય, તો શરીરમાં અને મનમાં પણ આવી જ જાય ને.
હા, એટલે જ ધારાબેન આપણે બહેનોને પણ કહીએ કે બદલાતું જીવન બન્યું અતિ હાનિકારક, સ્વસ્થ રહેવા માટે કરો યોગ, રહો નિરોગ.
અવનવી ચીજવસ્તુઓ ખાવાથી શરીરને તકલીફ થાય છે, તો કરો યોગ, રહો નિરોગ.
યોગના છે અનેક ફાયદા, અપનાવો એમના પગલાં, ના થાય ક્યારેય બીમારી, કરો યોગ, રહો નિરોગ.
શરીરના દુખાવા માટે તો ખરી વાત છે ને બહેનો, જીજ્ઞાબેને જે વાત કરી કે ચુસ્તી અને સ્ફૂર્તિ જે એના અવાજમાં દેખાય છે એ આપણા શરીરમાં અને મનમાં પણ જો લાવવી હોય ને તો આપણે રેગ્યુલર નિયમિત રીતે યોગને આપણા જીવનમાં, આપણી દિનચર્યામાં સ્થાન તો આપવું જ જોઈએ.
પણ ધારાબેન, આપણને એવું નથી લાગતું કે આપણી અસ્તવ્યસ્ત જીવનશૈલી થઈ ગઈ છે અને આપણા જે રૂટીન ચેન્જ થઈ ગયા છે ને એમાં આપણે રોગનો ભોગ બનીએ છીએ?
અને આ વસ્તુ સૌથી વધુ આપણને ગૃહિણીઓને જ લાગુ પડે, કેમ કે પોતાનું બિલકુલ ધ્યાન ન રાખે.
તો આપણે બહેનોને કહીએ કે દરરોજ તમે માત્ર 1 કલાક ફાળવો પોતા માટે. 1 કલાક તમે યોગ કરો, પ્રાણાયામ કરો, નાના મોટા આસનો કરો કે જેનાથી તમને શરીરમાં રોગને કોઈ સ્થાન જ ન મળે. અને જો તમે સ્વસ્થ અને તંદુરસ્ત હશો ને તો તમે ઘરનાની, પરિવારના સભ્યોની, સંતાનોની સેવા કરી શકશો, કાળજી રાખી શકશો.
અને એમના માટે વધુ ફ્રૂટફુલ સમય આપી શકશો અને વધુ સારી રીતે એમને અટેન્ડ પણ કરી શકશો. અને એટલે જ કહેવાય છે ને જીજ્ઞાબેન, આપણે બહેનોને કહીએ કે પહેલું સુખ તે જાતે નર્યા.
એટલે જો આપણે સ્વસ્થ હશું ને તો પરિવારને પણ સ્વસ્થ રાખી શકીશું. તો બહેનો, આપણે આપણા જીવનમાં યોગનું મહત્ત્વ ચોક્કસથી સમજીએ.
અને જીજ્ઞાબેન, આપણે બહેનોને કહીએ કે વિશ્વ યોગ દિવસની સાથે સાથે 21 જૂન એ વિશ્વ સંગીત દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે.
હા બહેનો, એટલે જ આપણા જીવનમાં બંનેનું મહત્ત્વ છે, યોગનું પણ અને સંગીતનું પણ. યોગ અને સંગીતથી તન અને મન તંદુરસ્ત રહે છે.
કેમ કે બહેનો, આપણે સંગીતમાં જે લયબદ્ધ અને તાલબદ્ધ રચનાઓ સાંભળીએ છીએ ને, એમાં ગાવામાં આપણા શ્વાસોશ્વાસનું નિયમિત આવન જાવન થાય છે. એટલે એ રીતે ગાવામાં પ્રાણાયામનો ખૂબ સરસ રીતે તમે સમન્વય કરી શકો છો. અને પ્રાણાયામ એટલે શું? તો શ્વાસની નિયમિત આવન જાવન. અને સંગીતમાં પણ તમે લયબદ્ધ જો ગાઓ ને તો શ્વાસનું તમારું નિયમિત રીતે આવન જાવન થાય જ છે. એટલે આમ જોવા જઈએ તો યોગ અને સંગીત આ બંને એકબીજા સાથે શરીર અને મનની તંદુરસ્તીના માધ્યમથી જોડાયેલા છે. અને યોગાનું યોગ 21 જૂનના દિવસે વિશ્વ યોગ દિવસની સાથે સાથે આપણે વિશ્વ સંગીત દિવસ પણ ઉજવીએ છીએ.
ધારાબેન, બહેનોને પ્રશ્ન થાય કે યોગ એટલે શું? શું જાત જાતના આસનો કરવા કે એક જ આસન પર સતત બેસી રહેવું કે પછી ઊંધું અટકવું કે પગ ઊંચા નીચા કરવા એટલે યોગ?
તો જીજ્ઞાબેન, આપણે બહેનોને ચોક્કસ કહીએ કે યોગ એટલે to be there where you are. યોગ તન મનની અવસ્થા છે અને આ અવસ્થા મેળવવા માટે પ્રાણાયામ, સૂક્ષ્મ વ્યાયામ, આસનો અને થોડું ઘણું ચાલવું, સાથે સાથે ખોરાકની પદ્ધતિ અને આમ જીવનશૈલીને પણ થોડી સુધારવી, આ બધું જ મળીને સાથે કરીએ ને તો આરોગ્યની સુંદર ચાવી તૈયાર કરી શકીએ.
અને એટલે જ બહેનો, આજે અમે તમારા માટે સરસ મજાનો વાર્તાલાપ લઈને ઉપસ્થિત છીએ, યોગ દ્વારા આરોગ્ય.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે જયશ્રી ભાનુશાલી.
નમસ્તે બહેનો, 21 જૂન આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ વિશ્વ યોગા દિવસ જાહેર કર્યો. મહિલાઓ અને એમના જીવનમાં યોગનું શું સ્થાન હોઈ શકે, આજે એ વિશે આપણે વાત કરીશું. યોગ આપણી પ્રાચીન ઉપચાર પદ્ધતિ છે એવું જો કહીએ તો આપણા ઋષિમુનિઓ વંદનને લાયક છે. મહર્ષિ પતંજલિ મુનિએ ઈસવીસન પૂર્વેની બીજી સદીમાં યોગ સૂત્રની રચના કરી હતી. યોગની મૂળભૂત વ્યાખ્યા આધ્યાત્મિક ઉન્નતિની છે. યોગનો એક જ શબ્દમાં જો અર્થ કહેવો હોય તો એ શબ્દ છે સરવાળો. યોગ એટલે ઈશ્વર સાથેનું જોડાણ. યોગશાસ્ત્રના એક નિષ્ણાત ફિલોસોફર પણ કહે છે કે આખા બ્રહ્માંડના એક ભાગમાંથી આપણે અણુ સ્વરૂપે આવ્યા છીએ. યોગ માત્ર હાથ પગ ચલાવવાની ક્રિયા નથી. આસન કે પ્રાણાયામની સાથે આધ્યાત્મિકતાનો ભાવ આવે, શરીરની સાથે મનની ક્રિયા જોડાય, એનું નામ યોગ. પ્રાચીન કાળમાં આપણા ઋષિમુનિઓ નદી કિનારે ધ્યાન કરીને પ્રાણીઓમાંની ક્રિયાઓનું નિરીક્ષણ કરતા તેમને ધ્યાન આવ્યું કે પ્રાણીઓ ખૂબ જ ઓછી માત્રામાં બીમારીનો ભોગ બને છે. કૂતરા લાંબા પગ કરીને કમર ઊંચી નીચી કરતા આપણે જોઈએ છીએ. ભારતમાં પ્રાચીન કાળથી સ્ત્રીઓ પ્રત્યે એક આદર્શની ભાવના રહી છે. મહિલાઓને પ્રેમ, આદર્શ અને વાત્સલ્યની મૂર્તિ માનવામાં આવે છે. વિશ્વ વિકાસના કામમાં મહિલાઓનું મહત્વપૂર્ણ યોગદાન છે. આજની નારી રાજનીતિ, વિજ્ઞાન, કલા પ્રદર્શન, અધ્યાત્મ, અંતરિક્ષ બધી જ દિશાઓમાં આગળ વધી રહી છે. ત્યારે મહિલાઓના જીવનમાં યોગનું શું સ્થાન હોઈ શકે? સવારથી મોડી રાત્રિ સુધી વ્યસ્ત રહેતી, આજના મોંઘવારીના સમયમાં પતિની સાથે ખભે ખભા મિલાવતી સ્ત્રી જ્યારે પોતાના માટે સમય નથી ફાળવતી, ત્યારે આજની સ્ત્રીમાં depression, migraine, diabetes, high BP અને સંધિવા જેવા રોગોનું ઘર કરી રહ્યા છે. ત્યારે એ નિયમિત પોતાના જીવનમાં જો યોગને સ્થાન આપશે તો સ્વસ્થ સમાજ બનશે. એ માટે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ દ્વારા તે પોતાના જીવનને વધુ સુંદર બનાવી શકશે. સૌપ્રથમ યોગા અભ્યાસની પદ્ધતિ શું છે તે વિશે આજે આપણે જાણીશું. થાબડા પર કે ગરમ આસન ઉપર સુખાસનમાં પલાખી વાળીને બેસી જવું. યોગ કરતા પહેલા પેટ ખાલી હોવું જરૂરી છે. બંને હાથ ઘૂંટણ ઉપર યોગીની અદામાં બેસી જવું. જગ્યા શાંત અને પવિત્ર હોવી જોઈએ. લાંબો શ્વાસ લઈને ગળામાંથી સૌ પ્રથમ ઓમના ઉચ્ચાર કરવા. ઓમના ઉચ્ચારને મંત્ર યોગ પણ કહેવામાં આવે છે. નિયમિત ઓમના ઉચ્ચારો કરવાથી માનસિક તાણ દૂર થઈ યાદશક્તિ વધે છે. લાંબા ઊંડા શ્વાસ સાથે જો તમે ફક્ત 3 વખત ઓમના ઉચ્ચાર કરો ને તો પણ એકાગ્રતા આવે છે. યોગ સ્ત્રીઓના જીવનમાં ખૂબ વરદાનરૂપ છે. જો જીવનભર રોગમુક્ત રહેવું હોય તો નિયમિત આસન પ્રાણાયામથી આપણે આપણું આરોગ્ય જાળવી શકીશું. ઓમના ઉચ્ચારો બાદ નાડી શોધન, આ એક જ પ્રાણાયામ એવું છે કે જે હરેક સિઝનમાં હરેક વ્યક્તિ આનો અભ્યાસ કરી શકે છે. ફક્ત જમણા નસકોરાથી શ્વાસ ભરીને ડાબા નસકોરાથી ઉચ્છ્વાસ બારે કાઢવું. ફરી એમાંથી શ્વાસ ભરીને જમણા નસકોરાથી ઉચ્છ્વાસ બહાર કાઢવું. 5થી 10 મિનિટ નિયમિત આ પ્રાણાયામ કરવાથી લકવા, દમ કે કેન્સર જેવા રોગો ઉપર નિયંત્રણ લાવે છે. ફેફસામાં રહેલા જૂના વાયુનું નિષ્કર્ષણ થાય છે. ઓક્સિજનથી શરીરનું પોષણ થાય છે. નિયમિત પ્રાણાયામ કરવાથી મનની શક્તિઓ વધે છે. ભ્રામરી પ્રાણાયામ દ્વારા પણ યાદશક્તિ વધારીને બીપીને નોર્મલ કરી શકાય છે. અત્યારે તો ખૂબ ગરમી ચાલી રહી છે, ત્યારે ગરમીના દિવસોમાં ખાસ કરીને શીતલી અને શીતકારી પ્રાણાયામનો અભ્યાસ કરવો. જંક ફૂડ, તેલ મસાલાવાળા વધુ પડતા ખોરાક દ્વારા થતી એસિડિટીને દૂર કરવા તથા શરીરના જે ભાગમાં દાહ બળતરા બહુ થતી હોય તે પણ આ પ્રાણાયામ દ્વારા દૂર થાય છે. આ બે પ્રાણાયામ એવા છે કે જે આપણે મોઢા દ્વારા કરીને પાચન તંત્રને વધુને વધુ પ્રમાણમાં ઠંડક પહોંચાડી શકાય છે. જીભ બહાર કાઢીને વાંકી વાળીને મોઢા દ્વારા શ્વાસ ભરી નાક દ્વારા ઉચ્છ્વાસ બહાર કાઢો. આ પ્રાણાયામ કે આસનોના અભ્યાસ અનુભવી શિક્ષક નીચે શીખીને આપણે જાતે કરી શકાય છે. કપાલભ્રાંતિ અને ભસ્ત્રિકા એ પણ ઠંડીના દિવસોમાં કરી શકાય છે. આપણા સ્વાસ્થ્યને સારું રાખી શકાય છે. પ્રાણાયામ હંમેશા વહેલી સવારે કરવા. જો જાગત હૈ વો પાવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ. નિયમિત આસનો કરીને પણ સ્ત્રીઓ પોતાના શરીરને ફિટ રાખી શકે છે. નિયમિત આસનોનો અભ્યાસ કરવાથી શરીરના વિવિધ સાંધાઓ અને અંગો ઉપર સારો પ્રભાવ પડે છે. પગના આંગળા વાળવા, પગના પંજાને આગળ પાછળ કરવા, ઘૂંટણને ગોળ ઘુમાવવું, પૂર્ણ તિતલી, કરોડરજ્જુને ડાબી તથા જમણી તરફ વાળવી, ચક્કી ચલાવી વગેરે જેવા આસનો દ્વારા કમર તથા ઘૂંટણને ફિટ રાખી શકાય છે. સમાજમાં આજે સૌથી વધુ જો બહેનોને દુખાવા હોય તો એ કમર અને ગોઠણના છે. તો નિયમિત આ આસનો દ્વારા બહેનો તમારા શરીરને ફિટ રાખી શકો છો. હાથના આસનો દ્વારા જેવા કે પંજા ઉપર નીચે કરવા, પછી મુઠ્ઠી ગોળ ફેરવવી, કોણી તથા ખભો ગોળ ઘુમાવવા, ગરદન ગોળ ઘુમાવી વગેરે જેવા નિયમિત આસનો કરવાથી સાંધાઓ સ્વસ્થ અને સુડોળ રહેશે. પવન મુક્તાસન સ્ત્રીઓ માટે ખૂબ ઉપયોગી છે. આજકાલ સ્ત્રીઓમાં મેદસ્વીતા, અને અનિદ્રાના રોગો પણ વધુ પ્રમાણમાં દેખાઈ રહ્યા છે. વજન ઉતારવામાં પણ પગ ગોળ ઘુમાવવા, ક્લોક એન્ટી ક્લોક વગેરે જેવા નાના આસનો શરૂઆતમાં કર્યા બાદ મોટા આસનોમાં જઈ શકાય છે. આજનો સૌથી મોટો પ્રશ્ન પેટ ઘટાડવા માટે નૌકાસન પણ ખૂબ ઉપયોગી છે. આગળથી ધડ અને એટલા જ પ્રમાણમાં પગ ઉપર કરવા 5થી 7 વખત અભ્યાસ કરવાથી એકાદ મહિનામાં આ આસનનું રિઝલ્ટ મળવા માંડે છે. સૌથી જો મોટો પ્રશ્ન હોય તો બહેનોની કમરનો. પૂરા દિવસ કામ કરીને થાકતી મહિલાઓ સવારે ઉઠતાની સાથે જ કમરના દુખાવાની ખૂબ બૂમો પાડતી હોય છે. યોગા અભ્યાસમાં નિયમિત મકરાસન બહેનો માટે ખૂબ ઉપયોગી આસન છે. બંને કોણી સાથે રાખીને ઊંધા સૂઈ જવું. આખો દિવસ બહેનોને વસ્તુ લેવા કે બીજા કામસર જ્યારે આગળ ઝૂકવું પડતું હોય છે, તેથી કમરની નસ કે ગાદી બહાર નીકળે છે અને કમર દુખે છે. ઊંધો બેન્ડ આપવાથી નસ કે ગાદી યોગ્ય સ્થાને ગોઠવાઈ જતા કમર મટી જાય છે. યોગા અભ્યાસમાં ભુજંગ આસનને પણ બહેનો માટે ખૂબ ઉપયોગી છે. કમર, પેટ તથા પીઠની તકલીફ દૂર થાય છે. માસિક ધર્મ દરમિયાન થતા પ્રોબ્લેમ આ આસનથી દૂર થાય છે. એક સ્વસ્થ શરીર માટે ખુલ્લા સ્થાનમાં વ્યાયામ, ઝડપથી ચાલવું, તરવું અત્યંત આવશ્યક છે. વધુ પ્રમાણમાં બહેનોને પાણી પીવું જોઈએ. બંને પગના પંજા ઉપર ઊભા રહેવાથી પેટની સમસ્યા દૂર થાય છે. રોટેશન કરવું, ગોઠણ ગોળ ઘુમાવવા, પેની અને પંજા ઉપર નીચે કરવા, પગ આગળ પાછળ કરવા વગેરે ક્રિયાઓ દૈનિક કરવાથી હાથ પગના દુખાવા દૂર થાય છે. જો બહેનો આપણે પોતે સ્વસ્થ હોઈશું તો આપણું પરિવાર પણ સ્વસ્થ રહેશે. દૈનિક આહારમાં મીઠાઈની જગ્યાએ જો ફળ, શાકભાજી વધુ માત્રામાં કચુંબર, અંકુરિત અનાજ, કઠોળ, સૂકો મેવો વગેરેને સ્થાન આપીશું તો ઘરના સભ્યો પણ સ્વાસ્થ્ય એમનું પણ સારું રહેશે. અનિયમિત જીવનશૈલીને કારણે પાચન શક્તિ નિર્જીવ થઈ જાય છે. અતિ ભાગદોડવાળા જીવનને કારણે શરીર અનેક રોગોનું જ્યારે ઘર બની રહ્યું છે, ત્યારે આ યોગા અભ્યાસને આપણા જીવનમાં જરૂર સ્થાન આપવું રહ્યું. સમૃદ્ધ વર્ગનો સૌથી જો અત્યારે રોગ અસ્તિત્વમાં હોય તો એ છે ડાયાબિટીસ. એ આજે નાની ઉંમરની મહિલાઓમાં જોવા મળે છે. જો આપણે યોગને જીવનમાં સ્થાન આપીશું તો ચોક્કસ આ બધા રોગોથી બચી શકીશું. સૌથી યોગમાં જેને અગત્યનું સ્થાન આપવામાં આવ્યું હોય તો એ સૂર્ય નમસ્કાર છે. એક આસનમાં 12 આસનનો સમાવેશ કરવામાં આવ્યો છે. ડાયાબિટીસવાળા માટે ઉત્તમ, ચામડીના રોગ મટે, યાદશક્તિ વધે, મેદ ઘટે, શરીર સુડોળ બને અને એકાગ્રતા અને શાંતિ વધે. પેટની ચરબી પણ દૂર કરે છે. રક્ત સંચારમાં ગતિ આવે, સ્ત્રી રોગોમાં ફાયદો કરે છે. જુઓ બહેનો, સૂર્ય નમસ્કાર પણ કોને ન કરવા જોઈએ. હૃદય રોગ, 6 માસમાં ઓપરેશન જેણે કરાવ્યું હોય તેમને સૂર્ય નમસ્કાર કરવાની મનાઈ છે. સૂર્ય નમસ્કાર પછી શવાસન અને યોગ નિદ્રા પણ ખૂબ જરૂરી છે. નિયમિત શવાસન કરવાથી શરીર અને મન શિથિલ થાય છે. હૃદય રોગ કે માનસિક તાણ અનુભવતી વ્યક્તિઓ માટે આ આસન ખૂબ ઉપયોગી છે. નવા કોષોનું સર્જન થાય છે. ઓશિકા વગર સવારે અને સાંજે આ રીતે 10-10 મિનિટ સુવાથી બધું લોહી શરીરના પાછળના ભાગમાં મળે છે અને અનિદ્રાના રોગો દૂર થાય છે. યોગ નિદ્રા પણ બહેનો માટે ખૂબ ઉપયોગી છે. યોગ નિદ્રાના અભ્યાસથી તાણ મુક્ત થવાય છે અને આ નિદ્રા ઓછા સમયમાં પૂરી તાજગી આપે છે. બહેનો કામની સાથે સાથે પણ દૈનિક જીવનમાં યોગને કઈ રીતે અપનાવી શકાય એની ટિપ્સ પણ આપી દઉં. જેમ કે હાથ પગ ચલાવવા, રોજિંદુ કામ કરવું, કપડાં ધોવા, ઝાડુ પોતા કરવા એ એક જાતની કસરત તો છે જ, પણ બહેનો નિયમિત રીતે સમય ફાળવીને યોગ તરફ વળીશું તો નિરોગી રહીશું. યોગા અભ્યાસમાં ભક્તિ યોગને પણ સ્થાન આપવામાં આવ્યું છે. વહેલી સવારે સરસ મજાના પ્રભાતિયા ગાતી બહેનો, હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે, હે જાગને જાદવા. ટીવી, મોબાઈલ અને લેપટોપમાં વ્યસ્ત રહેતી સ્ત્રી જીવનમાં ભક્તિને સ્થાન આપવાનું ચૂકતી જાય છે.
સવારે ઉઠતાની સાથે બંને હાથના દર્શન કરીને પ્રાર્થના કરી થોડીવાર ધ્યાન ધરવું. ભક્તિથી શક્તિની પ્રાપ્તિ થાય છે. નિયમિત ભજન, સત્સંગ જીવન જીવવાનું બળ આપે છે. બહેનો, ધ્યાન દ્વારા પણ સમાધિસ્થ અવસ્થાની પ્રાપ્તિ થાય છે. નિયમિત મેડિટેશન કરવાથી ગુસ્સો, તાણ વગેરેમાં બહુ બધો ફાયદો થાય છે. સૌથી છેલ્લે પ્રાર્થના. ગાંધીજી કહેતા કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. નિયમિત પ્રાર્થના દ્વારા સ્ત્રી પોતાનું અને પરિવારના સ્વાસ્થ્યને ધબકતું રાખી શકે છે.
યોગ દ્વારા આરોગ્ય. બહેનો, હમણાં જ આપે માહિતીસભર વાર્તાલાપ સાંભળ્યો.
અને આ વાર્તાલાપ આપી રહ્યા હતા જયશ્રી ભાનુશાલી. તો જીજ્ઞાબેન, યોગ અને આરોગ્યની વાતો તો કરી, પણ બહેનો સાથે કાર્યક્રમ પૂરો કરતા કરતા સ્નેહની વાત પણ થઈ જાય.
તો આપણે બહેનોને કહીએ કે આ લ્યો પડીકું, પ્રેમનું કર્યું પાર્સલ.
અને આનંદનો ઓટીપી આપી દેશો તો ડિલિવરી પણ થશે ઘર બેઠા ફ્રી.
તો બહેનો, હવે તમને એક જ કામ કરવાનું છે, આનંદનો ઓટીપી આપી દેવાનો છે, એટલે કે તમને પત્ર દ્વારા પ્રતિભાવ આપવાનો છે.
તો આ સાથે જ આજનો કાર્યક્રમ પૂરો કરવાની આપની દોસ્ત ધારા
અને જિજ્ઞાને રજા આપશો.
ફરી મળીશું આવતા મંગળવારે બપોરે 12:30 વાગે
આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
सहियर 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 सहियर।